નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું આજના વિદ્યાર્થીની સમસ્યાઓ પર ગુજરાતી નિબંધ. તો ચાલો જોઈ લઈએ. નિબંધના મુદ્દા છે: પ્રાસ્તાવિક, વિશાળ અને જટિલ અભ્યાસક્રમો, ખામીભરી પરીક્ષા પદ્ધતિ અને ભ્રષ્ટાચાર, શિક્ષણતંત્રની અને સરકારની અયોગ્ય નીતિ, ધૂંધળું ભાવિ અથવા તો ભવિષ્ય અને છેલ્લે જોઈશું ઉપસંહાર. વિદ્યાર્થી કાળ નિશ્ચિંતતાનો કાળ હોય છે, પરંતુ આજના વિદ્યાર્થીઓ ઘણી બધી ચિંતાઓથી ઘેરાયેલા દેખાય છે. વર્તમાન શિક્ષણ પદ્ધતિ, પરીક્ષા પદ્ધતિ, સામાજિક અને આર્થિક પરિસ્થિતિ વગેરેની ભયાનક અરાજકતામાં આજના વિદ્યાર્થીઓ અટવાઈ ગયેલા હોય એવું લાગે છે. વિશાળ અને જટિલ અભ્યાસક્રમો વિદ્યાર્થીને વિમાસણમાં મૂકી દે છે. ટૂંકા શૈક્ષણિક વર્ષમાં જે વિદ્યાર્થી બધા વિષયોનો ઊંડો અભ્યાસ કરવા ઈચ્છતો હોય તે શિક્ષણેતર પ્રવૃત્તિઓ માટે ભાગ્યે જ સમય કાઢી શકે છે. આજનો યુગ ઋષિઓના ગુરુકુળનો યુગ નથી. આજના વિદ્યાર્થીએ અનેક પ્રકારની ઇતર પ્રવૃત્તિઓ માટે સમય ફાળવવો પડે છે. તેથી મહેનતુ અને હોશિયાર વિદ્યાર્થીઓ માટે પણ ક્યારેક દરેક વિષયનો તલસ્પર્શી અભ્યાસ કરવાનું મુશ્કેલ બની જાય છે. આજની પરીક્ષા પદ્ધતિએ પણ વિદ્યાર્થીઓ માટે ગંભીર સમસ્યાઓ સર્જી છે. તેમાં વિદ્યાર્થીના જ્ઞાન અને સૂઝને બદલે સ્મરણ શક્તિની જ કસોટી થાય છે. આથી વિદ્યાર્થીઓએ ગોખણપટ્ટીનો આશ્રય લેવો પડે છે. પરીક્ષાનો હાવ વિદ્યાર્થીઓને આખું વર્ષ ડરાવતો રહે છે. વર્ષના આખરી મહિનાઓમાં તો વિદ્યાર્થીઓની ઊંઘ હરામ થઈ જાય છે. આ ઉપરાંત પરીક્ષામાં વિવિધ સ્તરે ચાલતા ભ્રષ્ટાચારની વિદ્યાર્થીના માનસ તેમજ અભ્યાસ પર વિપરીત અસર પડે છે. પાઠ્યપુસ્તકો, સંદર્ભ પુસ્તકો, ટ્યુશન ફી, પરીક્ષા ફી તેમજ વધારાના વર્ગોની ફી અને બીજા આનુષંગિક ખર્ચા વિદ્યાર્થીઓના વાલીઓને ભારે મુશ્કેલીમાં મૂકી દે છે. આપણું શિક્ષણતંત્ર થોડા થોડા સમયે વિદ્યાર્થીઓને વીજળી જેવા આંચકા આપતું રહે છે. તે પાઠ્યપુસ્તકોમાં તેમજ પરીક્ષા પદ્ધતિમાં અવારનવાર ફેરફાર કરતું રહે છે. આખું શિક્ષણ ક્ષેત્ર જાણે એક મોટી પ્રયોગશાળા હોય એવી રીતે તેમાં નવા નવા અખતરા થયા જ કરે છે. વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે કરવામાં આવતા આવા અખતરા વિદ્યાર્થીઓ માટે અનેક સમસ્યાઓ સર્જે છે.
વર્તમાન શિક્ષણ પરીક્ષાલક્ષી છે, જીવનલક્ષી નથી. પરીક્ષામાં ઊંચા ગુણ મેળવી ઉત્તીર્ણ થવું એ જ જાણે આજના શિક્ષણનું મુખ્ય ધ્યેય બની ગયું છે. આને પરિણામે આજનું શિક્ષણ વિદ્યાર્થીના વ્યક્તિત્વના ઘડતરમાં ઊણું ઉતરે છે. પરીક્ષાઓમાં ઊંચા ગુણાંક સાથે ઉત્તીર્ણ થનાર ઘણા વિદ્યાર્થીઓ જગત અને જીવનની પાઠશાળામાં નિષ્ફળ પુરવાર થાય છે. આપણું ઉચ્ચ શિક્ષણ પણ મોટે ભાગે બેકારો અને કારકુનો જ સર્જે છે એ હકીકત શિક્ષણના આખા માળખાની ખામી સૂચવે છે. શિક્ષણ પૂરું કર્યા પછી કેવી પરિસ્થિતિનો સામનો કરવો પડશે એની ચિંતાથી જ આજનો વિદ્યાર્થી ઊંડી હતાશામાં ડૂબી જાય છે. અનિશ્ચિત અને અસલામત ભાવિ એ આજના વિદ્યાર્થીની સૌથી ગંભીર સમસ્યા છે. જોકે આ બધી સમસ્યાઓનો ઉકેલ સમાજ અને સરકારના હાથમાં છે. સમગ્ર શિક્ષણ વ્યવસ્થાને વ્યવહારુ બનાવીને વિદ્યાર્થીઓની બધી સમસ્યાઓનો સત્વરે ઉકેલ લાવવો એ રાષ્ટ્રના સર્વાંગી વિકાસ માટે ખૂબ જરૂરી છે. વિદ્યાર્થીઓએ પણ આવી સમસ્યાઓની પરવા કર્યા વિના એકાગ્રતાપૂર્વક અભ્યાસ કરવો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં આ ગુજરાતી નિબંધ પૂર્ણ થાય છે. શું તમને પણ આવી સમસ્યાઓ ઉદ્ભવે છે? કમેન્ટ અવશ્યથી.